ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કાગવડ સ્થિત ખોડલધામ મંદિરની મુલાકાત લીધી હતી. નાયબ મુખ્યમંત્રીનો પદભાર સંભાળ્યા બાદ આ તેમની પ્રથમ ખોડલધામ મુલાકાત હતી. તેમણે આ મા ખોડલના દર્શન કરી રાજ્યના ખેડૂતો માટે પ્રાર્થના પણ કરી હતી. મંદિર પરિસરમાં તેમનું ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખોડલધામના ચેરમેન નરેશ પટેલે, પૂર્વ સાંસદ રમેશ ધડુક, ધારાસભ્યો રમેશ ટીલાળા અને ભરત બોધરા, દિનેશ બાંભણિયા સહિત અન્ય ટ્રસ્ટીઓ અને પાટીદાર સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નરેશ પટેલ અને ટ્રસ્ટી મંડળે હર્ષ સંઘવીને માતાજીનો ખેસ પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. દર્શન કર્યા બાદ હર્ષ સંઘવીએ મીડિયાને સંબોધતા ખોડલધામને રાષ્ટ્ર શક્તિ અને ધર્મ શક્તિનું સંગમ ગણાવ્યું હતું. તેમણે કહ્યું કે તેમણે આ ખોડલના ચરણોમાં રાજ્યના ખેડૂતો માટે પ્રાર્થના કરી છે. કમોસમી વરસાદથી પ્રભાવિત ખેડૂતોનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે રાજ્ય સરકારે ખેડૂતો માટે સહાય જાહેર કરી છે, પરંતુ માતાજીએ અસરગ્રસ્ત ખેડૂતોને હિંમત આવે તેવી પણ પ્રાર્થના કરી હતી. એ ઉપરાંત હર્ષ સંઘવીએ ખોડલધામ ચેરમેન નરેશ પટેલ અને ટ્રસ્ટી મંડળ સાથે બેઠક પણ યોજી હતી. એ દરમિયાન તેમણે ટ્રસ્ટ દ્વારા શરૂ કરાયેલા વૈદિક લગ્નની પહેલની પ્રશંસા પણ કરી હતી. તેમણે કહ્યું કે આ પહેલથી સામાન્ય પરિવારો દેખાદેખીના બિનજરૂરી ખર્ચાથી બચી શકે. તેમણે આ કાર્ય બદલ નરેશ પટેલ અને તેમની ટીમને અભિનંદન પણ પાઠવ્યા હતા.
માં ખોડલના દર્શન કરવાના, ચરણોમાં વંદન કરીને gujarat રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક કમોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને એ સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું, પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય, સૌની મનોકામનાઓ પૂરી થાય, રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય, રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય, તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે. માં ખોડલનું ધામ જ્યાં રાષ્ટ્રશક્તિ અને ધર્મશક્તિ બેઉ એક સાથે, ધર્મશક્તિના આ ધામમાં રાષ્ટ્રશક્તિ બી એટલી જ મહત્વની છે. પરિસરની શરૂઆતમાં જ તિરંગો લહેરાય અને આટલો ઊંચો આપણો રાષ્ટ્ર ધર્મશક્તિનો જે ધ્વજ છે એ લહેરાય છે. રાષ્ટ્રશક્તિને વંદન કરીને ધર્મશક્તિના વંદન ખાતે અહીંયા પધારેલો હું સૌ આગેવાનોને, ખાસ કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. સમાજના સામાજિક વિષયો, હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે, મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સૌથી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી. આનાથી સમાજમાં દેખાદેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર નીકાળવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે. તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને અહીંયા અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું.